તુલસીનો ઉપયોગ વધારે પડતો આપણા આરોગ્ય માટે થાય છે. અને એમાં પણ શું છે કે તુલસીને તો આપણે બધા પ્રાચીન કાળથી આપણે માતાના રૂપમાં પણ જોઈએ છે. એનું કારણ છે કે એમાં ઘણી એવી પ્રોપર્ટીઝ છે, ઘણા એવા તત્વો હોય છે કે જે આપણા રોગ પ્રતિકારક શક્તિ વધારે છે અને આપણા જે અમુક રોગો સામે આપણને થોડું ઘણું રક્ષણ પણ આપે છે. જેમ કે આપણે આનો ઉપયોગ કઈ રીતે કરાય છે એ બી આપણને ખબર હોવી જોઈએ. તુલસીમાં અમુક એક બે પ્રકાર હોય છે. આમ તો બંને તુલસી, એક રામ તુલસી કહીએ છીએ અને શ્યામ તુલસી કહીએ છીએ. બંને તુલસીમાં તમે લઈ શકો છો, કોઈ એવું એટલું બધું નથી. પણ જે આપણે ઘરના આગળ જે આપણે વધારે પડતું ઉગાડીએ છીએ એ વધારે કામની તુલસી છે. તો તુલસી કઈ રીતે ઉપયોગમાં લેવાય? તો કે એના જે સવાર સવારમાં તમે જે ભૂખ્યા પેટે જે એના પાન છે ને એ ચબાઈને ખાવો તો બી વધારે ફાયદો છે, અથવા એને ઉકાળીને થોડું એનું પાણી, જે પાણી હોય એને અડધું કરી દો અને કાઢો બનાવીને પીવો તો બી ફાયદો કરે છે. તો ગમે રીતે તુલસી ફાયદાકારક જ છે. તો એનો ફાયદો કઈ રીતે થાય છે? તો પહેલો તો એક એનો ઉપયોગ છે કે એક ઇમ્યુનિટી પાવર વધારે. ઇમ્યુનિટી પાવર એટલે કે વારે ઘડીએ લોકો બીમાર પડતા હોય, તમારે વારે ઘડીએ શરદી, ખાંસી, તાવ, માથું, ઝાડા, ઉલટી વારે ઘડીએ થતું હોય તો તમારે શું છે કે તુલસીનો ઉપયોગ કરવો જોઈએ. એનાથી શું તમારી રોગ પ્રતિકારક શક્તિ વધે, ઇમ્યુનિટી પાવર વધે. પછી બીજો એક ઉપયોગ છે કે જ્યારે તમારે કોઈ એમાં તુલસીમાં શું એન્ટીબેક્ટેરિયલ અને એન્ટીવાયરલ પ્રોપર્ટીસ આવેલી હોય છે. એટલે કે તમને જ્યારે કોઈ વાયરલ કે બેક્ટેરિયલનું કોઈ ઇન્ફેક્શન લાગ્યું હોય, તાવ આવ્યો હોય, એ ટાઈમમાં પણ તમે તુલસીનો ઉપયોગ કરી શકો છો. ગાળો બનાવીને 2થી 3 વખત પી શકો છો. પણ યાદ રાખો કે જ્યારે તમારી વધારે પડતી કન્ડિશન ખરાબ હોય તાવમાં અને શરદી ખાંસીમાં, તો તમે તમારા મેડિકલ સહાય બી, મેડિકલની જે લોકલ તમારી આજુબાજુમાં જે નજદીકનો જે ડૉક્ટર હોય એની સલાહ પણ લઈ શકાય. કેમ કે તાવમાં ઘણી વખત શું છે કે પ્લેટલેટ કાઉન્ટ બહુ ઓછા થઈ જાય તો મોત પણ થઈ શકે છે. એટલે તાવ એક તબીબી કટોકટી છે. તો આપણી મેડિકલ સારવાર બી લેવાય અને જોડે જોડે આ આપણું એક ઘરેલું ઈલાજ પણ કરી શકાય છે તુલસીનો એ રીતે. હવે બીજો એક ઉપયોગ છે એનો, એક ડાયાબિટીસમાં બી તુલસીનો સારો એવો ઉપયોગ થાય છે. હવે ડાયાબિટીસમાં કેવું હોય છે કે તમે એડવાન્સ સ્ટેજમાં જતા રહ્યા હોય ત્યારે તો બહુ કામ નથી લાગતું, પણ શરૂઆતના સ્ટેજમાં તમે કદાચ તુલસીનો ઉપયોગ કરો તો કામ લાગે. બીપીમાં પણ એવું હોય છે. બીપીમાં પણ, એટલે કોઈ બી એવા જૂના રોગો હોય એમાં તમે શું છે કે શરૂઆતના સ્ટેજમાં તમે તુલસીનો ઉપયોગ કરી શકો છો. આમ તો શું તમે લાંબે કન્ટિન્યુ ઉપયોગ કરો, કન્ટિન્યુ ચાલુ રાખો તો શું તમારી કન્ડિશન બગડતી જ નથી. તમારે જે ખરાબ સ્ટેજ, એડવાન્સ સ્ટેજમાં તમે જવાના જ નથી. તમે ધારો કે ચોમાસામાં તમે તુલસીનો ગાળો બનાવીને પીવો, પન્ના ખાઓ, બીજ ખાઓ, એના બીજ બી એટલા ઇમ્પોર્ટન્ટ છે અને એના પાન બી એટલા ઇમ્પોર્ટન્ટ છે. નવા ફ્રેશ પાન તો બહુ જ કામ લાગી જાય. તો ગમે તે ખાઓ, પણ એને શું તમે 1-2 મહિના કન્ટિન્યુ રાખો તો તમારામાં ઓટોમેટિક કંઈ ને કંઈ ફરક દેખાઈ જ જાય. તમારામાં રેઝિસ્ટન્ટ પાવર આવી જાય, તમારામાં જે જૂના રોગો હોય એમાં બી તમને કંઈ ને કંઈ અસર દેખાય. અને કદાચ તાત્કાલિક એક્યુટ કેસ શરદી ખાંસી તાવમાં બી થોડો થોડો તમને પરિણામ દેખાય. એટલે કહેવાનો છે કે તુલસી બધી જ રીતે આપણને ફાયદો કરી જાય છે. તો કહેવાનો અર્થ, આપણે ઘરમાં ઘર આગળ એક તુલસીનો છોડ આપણે હોવો જ જોઈએ, કેમ કે જે આપણા જે વડીલો અને જે આપણા પૂર્વજોએ જે આ તુલસીને માતાનું જે બિરુદ આપ્યું છે એ કંઈ ખોટું નથી. એમાં ઘણી જ એવી પ્રોપર્ટી આવેલી હોય છે કે જે સસ્તી અને દરેક ઘરને પોસાય એવી હોય છે. કે અમુક વખત શું છે કે અમુક અમુક આપણે અમુક એવા તત્વો લેવા જઈએ ને તો આપણને ખર્ચાળ છે માર્કેટમાં અને મોંઘા પણ પડે છે. પણ તુલસીનું છોડ એટલો સસ્તો, ઘર આગળ ઉગાડવામાં એટલો સસ્તો છે કે દરેક ઘરમાં પોસાય એવું છે અને આરામથી તમે રોગ પ્રતિકારક શક્તિ વધારી શકો છો, અમુક રોગો સામે તમે રક્ષણ મેળવી શકો છો. હવે તુલસીનું એક બીજું એક પોઈન્ટ એવો હોય છે કે અમુક લોકોએ ના લેવાય. તો કે કોણ કોનેથી ના લેવાય? તો કે એક તો પ્રેગ્નન્ટ લેડી હોય, સ્તનપાન કરાવતી સ્ત્રીઓ હોય, આ લોકોને, અથવા પછી કોઈ એડવાન્સ સ્ટેજમાં ડિસીઝ પહોંચી ગયા હોય ત્યારે શું તમે તમારા ડૉક્ટરને, કોઈ નજીકના તમારા નજીકના ડૉક્ટરને પૂછીને અમુક વસ્તુ કરવી જોઈએ. કેમ કે જ્યારે કોઈ બી રોગ એડવાન્સ સ્ટેજમાં જતો રહ્યો હોય તો શું છે કે વિચારવું પડે. હવે પ્રેગ્નન્ટ લેડી હોય તો બી તમારે તમારા જે ડૉક્ટર હોય એને પૂછીને જ કામ કરવું પડે. તો અને કોઈ બી વસ્તુ હોય, એ સારી હોય કે ખરાબ હોય, પણ જ્યારે એને મર્યાદા કરતાં તમે વધારે પડતો એનો ઉપયોગ કરી નાખો તો એના ફાયદા કરતાં એના નુકસાન થવાના ચાન્સીસ વધારે હોય છે. એટલે એ બી પોઈન્ટ તમારે યાદ રાખવો પડે કે કોઈ બી વસ્તુ ફાયદો બી કરતી હોય કે ગમે એટલો ફાયદો કરતી હોય, પણ જ્યારે એના હદ કરતાં, એના માપ કરતાં આપણે જ્યારે ઓવરડોઝમાં લેવા માંડીએ તો એના ફાયદા કરતાં એના નુકસાન વધારે જોવા મળે છે. એટલે તુલસી વિશે જેટલું મને નોલેજ હતું અને એટલું મેં તમને આજે કહી દીધું. સારું, ત્યારે નેક્સ્ટ વિડીયોમાં.